જય ગિરનારી. ટૂંક જ સમયમાં લીલી પરિક્રમા ચાલુ થવા જઈ રહી છે, તો વિડીયોને લાસ્ટ સુધી બન્યા રહેજો, હું તમને સંપૂર્ણ અપડેટ જણાવું. ખૂબ સરસ મજાનો એક નજારો હોય છે અને મિત્રો આપણે ચાલવાનું કેટલું હોય એ હું તમને જણાવી દઉં. તો મિત્રો આપણે ખાલી 36 કિલોમીટર ચાલવાનું હોય અને ઉપર તમને થળના ફોટો બતાતા છે, એમાં તમે બધું જોઈ શકો છો. અને હા, બીજી વાત કરીએ તો પ્લાસ્ટિક ઉપર મિત્રો પ્રતિબંધ મૂકેલો છે. આજકાલ ભવનાથથી મિત્રો તમારું જે પણ પ્લાસ્ટિક લઈ જાવ છો એ કાઢવામાં આવશે. આની પહેલાંનો વિડીયો ના જોયો તો એ જોઈ લેજો, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઉં છું એની. અને સેકન્ડ ચેનલમાં પણ એ બે વિડીયો મેં અપલોડ કરેલા છે, એ વિડીયોની લિંક પણ હું નીચે આપી દઉં છું. અને હા, આ પરિક્રમ તમે પહેલી વાર કરો છો એટલે કે ઘણા વર્ષથી કરો છો કે પહેલી વાર કરો, એમ નીચે મને કોમેન્ટ કરીને જણાવો. આ વખતે પણ 10થી 15 લાખ પબ્લિક અહીંયા આવવાનું છે પરિક્રમ કરવા માટેનું. તો જય ગિરનારી લખતા જજો અને આગળ જાણકારી જાણો.
શાંતિ રોકડિયા.
ભવનાથથી પરિક્રમ ચાલુ કર્યા બાદ 12 કિલોમીટર આગળ ચાલશો એટલે ઝીણા બાવાની મઢી આવે, એના પહેલો આપણે હોલ્ટ મારી શકીએ. ઝીણા બાવાના મઢીથી માળવેડા 8 કિલોમીટર થાય છે, તો ના આપણે બીજો કેમ્પ લેવાનો હોય છે. નાથી આગળ વધીએ એટલે મિત્રો બોરદેવી મંદિર આવે છે, તો ના આપણે લેવાનો હોય છે ત્રીજો કેમ્પ. બોરદેવીથી આગળ નીકળે એટલે ભવનાથ તળેટી એ બહાર આપણે નીકળી જાય. તો આ હોય છે 36 કિલોમીટરનો રૂટ.
શાંતિ રોકડિયા.
તમને પ્રૂફમાં રાખવા છે. આ પરિક્રમનો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ જબરદસ્ત વિડીયો સાથે.